લોકસભા સામાન્ય ચૂંટણીઓ બે હજાર ચોવીસ સગવડતા અને સરળતાથી ચૂંટણીની કામગીરીમાંથી પસાર થાય તેવા વાતાવરણનું નિર્માણ સાથે જરૂરી સવલતો પૂરી પાડવા કટિબદ્ધતા દર્શાવતા જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અને જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા. લોકસભા સંસદીય અને વિધાનસભા મતવિસ્તારના ત્રણસો છાસઠ પ્રિસાઇડિંગ અને ચારસો ઓગણચાલીસ આસિસ્ટન્ટ પ્રિસાઇડિંગ અને એકસો પંદર જેટલા પોલિંગ ઓફિસર સહિત કુલ નવસો વીસ ઓફિસરોનો યોજાયેલો પ્રથમ તાલીમ વર્ગ. લોકસભા સામાન્ય ચૂંટણી અંતર્ગત સરકારી ઇજનેરી કોલેજ ભરૂચ ખાતે પોલિંગ સ્ટાફને અપાઈ તાલીમ. ભરૂચ જિલ્લામાં આગામી તારીખ સાતમી મે બે હજાર ચોવીસના રોજ યોજાનારી લોકસભા સામાન્ય ચૂંટણીઓ સંદર્ભે થનારી મતદાનની કામગીરી સુનિશ્ચિત રીતે સુપેરે પાર પડે તે માટે જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અને જિલ્લા કલેક્ટર શ્રી તુષાર સુમેરાના માર્ગદર્શન હેઠળ ચૂંટણીલક્ષી વિવિધ કામગીરી સાથે સંકળાયેલા અધિકારીઓ, કર્મચારીઓને તેમની ફરજના ભાગરૂપે તબક્કાવાર તાલીમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આજ રોજ બાવીસ ભરૂચ લોકસભા સંસદીય મત વિભાગ અને એકસો ત્રેપન ભરૂચ વિધાનસભા મત વિભાગમાં ચૂંટણી સાથે સંકળાયેલા પોલિંગ ઓફિસર શ્રીઓની તાલીમનું આયોજન સરકારી ઇજનેરી કોલેજ ભરૂચ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં એકસો પંદર પોલિંગ ઓફિસર શ્રી, ત્રણસો છાસઠ પ્રિસાઇડિંગ ઓફિસર અને ચારસો ઓગણચાલીસ આસિસ્ટન્ટ પ્રિસાઇડિંગ ઓફિસરની તાલીમ મદદનીશ ચૂંટણી અધિકારી અને નાયબ કલેક્ટર શ્રી ભરૂચ મનીષા મનાણીના રાહબરી હેઠળ તાલીમ વર્ગો યોજાયા હતા. બે દિવસીય તાલીમના પ્રથમ દિવસે કુલ નવસો વીસ કર્મયોગીઓને તાલીમ આપવામાં આવી હતી. જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી તુષાર સુમેરાએ સરકારી ઇજનેરી કોલેજ ભરૂચ ખાતે ચાલી રહેલા ઉક્ત તાલીમ વર્ગોની મુલાકાત લઈ પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન દ્વારા પ્રિસાઇડિંગ ઓફિસરોને અપાઈ રહેલી તાલીમનું પ્રત્યક્ષ નિરીક્ષણ કરી તાલીમાર્થીઓને જરૂરી માર્ગદર્શન પણ આપ્યું હતું. આ પ્રસંગે ભૂતકાળના સંસ્મરણો વાગોળી પ્રિસાઇડિંગથી લઈ આરઓ સુધીના પ્રતિભાવો અને ઉદાહરણો આપીને પ્રિસાઇડિંગ ઓફિસરોને પ્રોત્સાહિત કર્યા હતા અને આ તબક્કે તેમણે જણાવ્યું હતું કે ભરૂચ જિલ્લા ખાતે બાર હજાર આઠસો નેવું જેટલા કર્મચારીઓ ચૂંટણી પ્રક્રિયા સાથે જોડાવાના છે. હાલ પાંચ વિધાનસભા વિસ્તારમાં સ્ટાફની ટ્રેનિંગ સારી રીતે થઈ રહી છે. ચૂંટણી પ્રક્રિયા દરમિયાન સૌથી અઘરું કામ મેન પાવર મેનેજમેન્ટનું હોય છે, ત્યારે ચાલુ વર્ષે S R welfare human source resource માટે ઇનોવેટિવ કામગીરી કરવા જઈ રહી છે. વધારેમાં વધારે સગવડભર્યું વાતાવરણ પૂરું પાડવા તંત્ર કટિબદ્ધ થનાર છે. ભરૂચ જિલ્લાનો તમામ ચૂંટણી સ્ટાફ સગવડતા અને સરળતાથી ચૂંટણીની કામગીરીમાંથી પસાર થાય તેવા વાતાવરણનું નિર્માણ કરતી બનતી તમામ સવલતો પૂરી કરવા કટિબદ્ધતા દર્શાવી હતી. પ્રથમ તબક્કાના તાલીમ વર્ગમાં માસ્ટર ટ્રેનર્સ દ્વારા પ્રી પોલ, પોલ ડે અને after poll, E V M, V V PAT receiving, dispatching સહિતની તબક્કાવાર તમામ પ્રકારની કામગીરી અંગે પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન દ્વારા જરૂરી જાણકારી સાથે સમજ અપાઈ હતી. દિવ્યાંગ મતદારો સરળતાથી મતદાન કરી શકે તે અંગે પણ આવા મતદારોને જરૂરી સુવિધા અને સહાયકની સેવા ઉપલબ્ધિ અંગે પણ જાણકારી અપાઈ હતી. તદુપરાંત તમામને ઈવીએમ, વીવીપેટ અંગે હેન્ડ્સ ઓન ચૂંટણીલક્ષી કામગીરી સબબ જાણકારી સાથે પ્રત્યક્ષ પ્રેક્ટિકલ નિદર્શન દ્વારા વિસ્તૃત માર્ગદર્શન પૂરું પડાયું હતું. આ ચૂંટણીમાં મતદાન વખતે મતદારે ફોટો, વોટર સ્લીપની સાથોસાથ ચૂંટણી પંચે સૂચવેલ વૈકલ્પિક અન્ય બાર દસ્તાવેજી પુરાવાઓ પૈકી કોઈ એક પુરાવો પણ હવે રજૂ કરવાનો રહેશે તેની પણ સમજ અપાઈ. ચૂંટણી ફરજ ઉપરના અધિકારીશ્રીઓ, કર્મચારીઓને પોસ્ટલ બેલેટ ઈડીસી દ્વારા મતદાન અંગે પણ માહિતગાર કરાયા હતા. પ્રિસાઇડિંગ ઓફિસર અને આસિસ્ટન્ટ પ્રિસાઇડિંગ ઓફિસર માટે યોજાયેલા તાલીમ વર્ગમાં સુપરવાઇઝરી કામગીરી બાબતે ચોકસાઈ અને સચોટતાની સાથે મતદાનની કામગીરી સરળ બની રહે તે માટે મતદાન મથકના ફરજ પરના અધિકારીઓ, કર્મચારીઓ માટે જુદા જુદા વૈધાનિક ફોર્મની વિગતો ભરવા ઉપરાંત રજિસ્ટરમાં તેની નોંધણી, મોકપોલ, મતદાન પ્રક્રિયા પૂર્ણ થયા બાદ ઈવીએમ મશીન, વીવીપેટ સીલ કરીને તેના ડિસ્પેચિંગ સુધીની તમામ બાબતો અંગે તાલીમાર્થીઓને જરૂરી માર્ગદર્શન પૂરું પડાયું હતું. આ ચાલી રહેલા તાલીમ વર્ગમાં અધિક નિવાસી કલેક્ટર એન આર ધાંધલ, મદદનીશ ચૂંટણી અધિકારી અને નાયબ કલેક્ટર શ્રી ભરૂચ મનીષા મનાણી, નાયબ ચૂંટણી અધિકારી શ્રી ડોક્ટર સુપ્રિયા ગાંગુલી સહિતના અધિકારીશ્રીઓએ મુલાકાત કરી તાલીમનું નિરીક્ષણ કર્યું હતું. રિપોર્ટર હજાર પઠાણ, સત્ય ન્યૂઝ, ભરૂચ.
લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસમાં આપ જાણો છો તેમ એ બધી પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે અને ચૂંટણીના કામગીરીમાં સૌથી વધારે જે મહત્ત્વનું હોય છે મેનપાવરનું મેનેજમેન્ટ હોય છે. ભરૂચ જિલ્લાના બાર હજાર આઠસો ને નેવું જેટલા કર્મચારીઓ આ ચૂંટણી પ્રક્રિયા સાથે હવે જોડાવાના છે અને કામ કરવાના છે અને એની અમારી પાંચે જગ્યાએ હાલ ટ્રેનિંગ શરૂ છે. બધે સ્ટાફની ટ્રેનિંગ સારી રીતે થાય એ અને ભરૂચ જિલ્લામાં અમે જે એક વધારાનું રાખી રહ્યા છીએ એ છે એચઆર વેલફેર, એટલે કે અમારો જે હ્યુમન રિસોર્સ આવી રહ્યો છે એના વેલફેર માટે આ વખતે ભરૂચ જિલ્લામાં એક ઇનોવેટિવ પ્રકારે અમે કરવાનું વિચારી રહ્યા છીએ. આપણો જે કોઈ સ્ટાફ ચૂંટણીની કામગીરીમાં રોકાય એને મેક્સિમમ કમ્ફર્ટેબલ એક્સપિરિયન્સ કઈ રીતે બનાવી શકાય. આપ જુઓ છો એમ ગરમી પણ છે, તો આવા સંજોગે એ લોકો ખૂબ સરળતાથી, સગવડથી આખી પ્રક્રિયામાંથી પસાર થાય તો તે લોકો એમને આપણું ચૂંટણીનું કામગીરી પણ સારી રીતે થાય એવી ઈચ્છાથી અમે એચઆર થોડું વેલફેર વધારે આ વખતે જોવાના છે. Thank you.